પાંચની બે ટર્મમાં સત્તાના સામા વહેણે લોકહિતના પ્રશ્નો માટે લડત લડતા સમસાદ અલી સૈયદ પર સાથી સભ્યોએ ફરી એકવાર ભરોસો મૂક્યો છે. પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે વિપક્ષના તમામ સભ્યોએ એક સૂરમાં વિપક્ષ નેતા તરીકે સમસાદ સૈયદને યથાવત રાખવાનો મત દર્શાવતા તેમની બિનહરીફ વરણી થઈ છે. કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈમાં સામાન્ય કાર્યકર તરીકે હક અને અધિકાર માટે લડતા સમસાદ અલી સૈયદ નગરપાલિકાના વોર્ડ નંબર બેમાં પ્રથમવાર બે હજાર પંદરમાં જંગી મતથી જીતી આવ્યા. બે હજાર અઢારમાં પ્રથમવાર વિપક્ષ નેતા તરીકે તેમની વરણી થઈ. વિપક્ષના નેતા તરીકે શહેરના લોકોને સ્પર્શતા રોડ, રસ્તા, લાઇટ, ગંદકી, પાણીના નિકાલ જેવા પ્રશ્નો માટે સતત અવાજ ઉઠાવતા રહ્યા છે. પાલિકાના કર્મચારીઓના પ્રશ્ન માટે પણ તેઓએ અનેકવાર રજૂઆત કરી. વિપક્ષ નેતા તરીકે થયેલી પસંદગી અંગે ખુશી વ્યક્ત કરતા તેઓએ તેમના વોર્ડના નાગરિકો, શહેરની જનતા, સાથી નગરસેવકો તેમજ કોંગ્રેસ પ્રદેશ મોવડી મંડળનો આભાર વ્યક્ત કર્યો. આગામી દિવસોમાં પણ પ્રજાના પ્રશ્નોને વાચા આપવાની તત્પરતા દાખવી છે.